આપણે ઠેલો પેક કરી દેવાનો થાય હવે. હે કે સુરત વયું જવું હે.
સુરત જવાનું છે.
હો.
કાલે હવા થાય ત્યાં સુરત.
ધ્યાન રાખજો બા, હવે જાવ.
હા, જાઓ.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધા જય માતા, હર હર મહાદેવ. મસ્ત મજાનું ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે. અને આ ટાઈટનું હે કે નાવું તો પડે કરો કરો, બહુ નાવાની મજા ન આવે, પણ હે કે શાળો પડે કે એટલે બહુ ટાઢું પાણી લાગે ને અમારે એ બધું તો બધું ખુલ્લું કુંડીયું ને એવું હોય, તેમાં તો વધારે હે કે બરફ જેવું પાણી થઈ ગયેલું હોય. અહીં તો ગરમ પાણી કરી નાખ.
ગરમ પાણીમાં નાવું પડે, ટાઢામાં નો નવાય, શરદી થઈ જાય.
ટાઢામાં નવાય. હા હો, હું માસી
હવે સુરત જવાના પોટલા બાંધ્યા.
સુરત જવાનું પોટલા બાંધી દીધા.
તો તું એ તાર બા કે તો હાલ અમારે રે.
સુરત ભાગવું. હા
હા, ધુલાર કામે વ્યો જાજે.
હા, એ થાય છે.
હાલ ને તાર બા કે તો હાલ.
હા
જો કેટલા એકવી વીસ દિવસ થઈ ગયા, તો હવે તો આને સ્કૂલ ચાલુ થઈ ગઈ, જવું પડે ને.
હા, જવું જ પડે ને. ભણે કોનો સારું છે ભાઈ, અહીં રીધાની હવે.
તો હા, કેટલી રજા પડી ગઈ તોય તે એની સ્કૂલે એના સાહેબ પાસે જવું પડશે કે અમે કરસાર દવાખાને ગયેલા હતા એટલે મોડું થઈ ગયું, એવું બધું કહેવું પડશે.
હા
થોડુંક ખોટું બોલવું પડશે.
હમ હા, એ બરાબર.
આને ભણવા મેકલવાની ને, એટલે ગામમાં ને ગામમાં સઠ્ઠું ભણે છે તો ભણવા તો મેકલવી જ પડે.
હા, મેકલવું જ પડે ને.
પછી ધૂલુને કારખાનું શરૂ થઈ જાય, તાર માહાને તો એ સા બનાવવા જાય બાપા સીતારામ, એટલે એને ચાલુ થઈ ગયું.
હમ હમ
હવે આજ અમે જઈએ એટલે હું એ થોડાક સમય પછી બકલ વેચવા વહી જાઉં, એટલે હવે કામ તો કરવું જ પડે.
હમ કામ તો કરવું જ પડે.
અહીંયા હતી ત્યાં સુધી બાને બધી થોડીક મદદ કરાવી,
હા, અહીં જાવું તો માસી રાખે ત્યાં સુધી હે કે અહીં બધું અમારે કામ કરાવ્યું. એ નહોતું આવડતું કાલે બહુ કર્યું નહોતું, પણ હે કે બધું હારું હારું કરાવ્યું.
થોડું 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 જેમ આવડ્યું એમ કર્યું. કપા વીણો, પછી ત્રણ દી માંડવી હારી કરી, પછી એક દી કપા ખેંચ્યો, રસકાનું સારું કર્યું, ખાતર નાખ્યું, એવું બધું કામ કર્યું.
હા હમ હા, ઝાઝું કામ કરી લીધું. હમ એવું બધું કામ કર્યું. જો ન આવડતું ને તોય કર્યું બધું.
હા, મોટો ભાઈ નાની બેન કપામાં, એટલે થોડીક મદદ કરી અહીં રહ્યા હતા સુધી.
હા હમ
ને મારે થોડોક પાણી બદલો છો, ગયા વરમાં દવા જ ચાલુ હતી, એટલે અહીંયા અહીંયા જીરીક મજા આવી ગઈ એવું લાગ્યું.
હા, એટલે તો કે અહીંયા રીઝા હજી. હમ
પણ હવે ઓલા બાપ દીકરો ઘેરે એટલે જવું જ પડે, ધાનુને સ્કૂલ પડે, તરત થઈ જાય.
જવું જ પડે.
રોસિયાને વાંકેલી બસમાં આપણે બેસી જાય તઈને માસી પાણે.
હા, તો એમ જ કરવું છે. હા, તેને માસી ભાણે વૈયા થાય કાબા.
કાલે હવા થાય ત્યાં સુરત.
હા, હું જાઉં કે સુરત જાઉં?
ભાઈ. હા
હા, બા તો કે છે હું પછી.
વાહ વાહ, આ તો પાડી દીધી. પણ હે કે મારા બાપા નો માને, માં તો તરત માની જાય કાબા.
હા.
હા, તો આ બધો સામાન કે પેક થવા માંડ્યો છે, તો આપણે ઠેલો પેક કરજો. હાલો ભાઈ ગયું.
હા,
પછી ના જઈને હે કામે વીયો આવું. જો અહીં એક ઠેલી પેક કરી લીધી, પછી અહીંયા બધે ઠેલી પેક કરવા માંડી, બધે ઠેલા પેક થવા માંડ્યા. પછી આપણે ઠેલો પેક કરી દેવાનો થાય. હવે હે કે સુરત વીયું જવું હે.
સુરત જવાનું છે.
હો.
જય માતાજી, બાપા સીતારામ. જાન હાસીને પૂગી જાય છે ને માહી ભાગે તો મને ને હાલ લાગે.
તમે છો મારા પપ્પા છે. તો ફેમિલી હે કે ઘણા ટાઈમ થઈ ગયો તાનું સુરત જ નહીં ગયો. એમ મા દીકરો હારે ગયા તાનો કે હજી સુરત નહીં ગયો, ઘણો ટાઈમ થઈ ગયો. કેટલો ટાઈમ થઈ ગયો?
પાંચ વર્ષ થઈ ગયા.
પાંચ વર્ષથી નહીં ગયા ને? હા, તો પછી મને જવા ગયો.
ના રે ના,
આમ નક્કી કરે તો આમ માનતા નહીં.
તું વહી જા તોય મને હાલ લાગતું તો એને મારે કેમ મોકલવો?
મમ્મી ઘડીક બંધ.
માસીએ કીધું મને લઈ જવાનું. કા માસી?
તો હું તો કહું છું ને શાંતિ હાલી. મારે તો જો તુલાનું એક ટિફિન કરવું તો બીજું તારું, બે ભાઈને એક ટિફિન લઈ જવાનું ને હીરા શીખવાના.
હમ હાલે હાલે. હમ હીરા તો મને આવડે.
પછી હીરામાં ન મજા આવે ને હીરામાં તો મારે બકાલું વેચવાનું.
હા હા ઠેક.
હા, માર્કેટમાં મસ્તીને હવે તો કોબી ને ફુલેવર ને રીંગણા ને બધું આવશે.
હા
હા, લીલું લીલું ચમ બકાલું.
ઠેક, એવું છે.
તે
આમાં માસી હે કે બકાલાનું કરે એટલે કે ના કામે લાગે કા ભાઈ હીરામાં કામે લાગી જાય. તો હે કે મારા બા હજી માનતા નહીં. હે
બા નો માને ને બાને બધું તો હદ હદે.
એ તો હવે પીડ્યું રે, બીજું શું.
ના રે ના.
અહીં જો મેકઅપ કરવાનું ચાલુ થઈ ગયું.
એ
જો તૈયાર થઈ ગયું કે?
તૈયાર થઈ ગઈ, સુરત જવાનું છે.
હા સુરત તારે તારે હાટાનું હું વીએ તો અહીં રહી.
સુરત તો નહીં.
શાંતિ ના આવે, ધનુ અહીંયા રે,
હા એમ ટ્રાન્સપોર્ટ થઈ જાય.
માસીને વાહેંદો ને બધું તો કરાવે.
હા
શાંતિ મને બકાલું વેસાવે.
હા થઈ ગયું હેરખું.
હરખું થઈ ગયું બેન ભારુનું.
હમ તો ફેમિલી અત્યારે કે મારા પપ્પા ગામમાં લેવા એવા છે. કેમ છે પપ્પા, ગામમાં લેવા એવા?
હા
હા તો હું હે કે હવે સુરત જવાનો છું માસી નારી.
હા, Surat જવાનું નથી ભાઈ, કામ છે બહુ છે.
તમે તો છો મારા બા છે.
હા, ન થાય
હા કેમ ન થાય?
મારે કામ થાય હવે?
એટલે હવારના તો કરીએ છીએ આપણે, હવારના તો કરતા હોય, હવે કામ ન થાય એવું થોડું બને.
ના, ન થાય,
નો પૂરું ન પાડી જાય.
ન પૂરું પડે.
હું કહેતો ને ગયો જ નહીં.
પછી જાતો ન રહેતે.
નિરાયતે કારે નિરાયત કારે થાય?
હા, હમણાં કામ હમણાં કામ છે ભાઈ બહુ.
હા આમાં તો નિરાયત જ કારે ન થતી.
હા,
બહુ કામ છે, બહુ કામ છે. ક્યારે રજા ને મળે ખેતી મળે છે.
ન મળે બરા, કામ છે કેટલું થાય જોય બરા, કામના પાન થઈ ને.
હા તો ફેમિલી અત્યારે હે કે અમારા માસીને બધા તૈયાર થઈ ગયા છે સુરત જવા. કા માસી?
હા, બહુ મોડું થાય છે, હાલ ભાઈ જલ્દી, તો પછી બસ વહી જાય તો.
હા એટલે બંને ઉતાવળ થઈ ગઈ.
તો
સાડા ચાર નો સમય હતો
એટલે જો કીધું.
અહીંયા સુરતથી અહીંયા આવતા
હા
એટલે મોડું થઈ ગયું.
હોય ને તો અગિયાર વાગ્યા પછી ગાડી નીકળે બહાર, પણ અહીંથી તો વહેલા લઈ લે.
પાંચ જ વાગી ગયા.
હમણાં જાવક વધારે ને એટલે.
હા હા ઠીક એવું છે એમ.
હા, એટલે જરીક ઉતાવળ છે.
મારો ઠેલો બા
તારો ઠેલો આમાં નાખી દીધો અમર બાસકામાં.
તાર ઠેલો પેક કરી દીધો.
નાખી દીધો ને.
હા,
હાલો તો હવે હે કે જાય રોઈશા ને નકર પાછી કે બસ ને બધું વૈયો જાય.
હાલો સીતારામ,
હાલો બાપા, તો હું જાઉં સુરત હવે હો.
હાલો આવજો હો.
કામ છે લા.
આ ઠેલી ઓલી તો નહીં લે.
હા હવે તમે બધું કામ કરજો ને ધ્યાન રાખજો, ધ્યાન રાખજો બા, હવે જાવ.
હો
ના જાઓ
હાલો તો હવે જાય રોઈશા ને હવે રોઈશા જઈને આપણે મળીએ. તો ફેમિલી અત્યારે અમે હે કે ચાર થાંભલા પૂગી ગયા કે હાર હાર જો આયા આવ્યું મૂકવા.
ટોપલા ખબર
હે માસી જો બધા બેસી ગયા કે?
હમ.
બાસકું હજી જરીક આનકોર મેક ને
હા, વેહી ગયા.
હા જો હા જો એક બાર આગળ લઈ લીધું, વાંહે બેહાય રહ્યા.
વાહે બે હાથું નથી, વાહે નથી બે હાથું
હવે હે કે રોઈશા જાય. તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે અમે રોઈશા. અને જો બસ ને એવું બધું આવે છે, બીજા બધા ભેગા છે. હજી માસીને એની બસ નહીં આવી કા માસી?
હજી નથી આવી, હજી વાર છે, થોડીક વાર છે.
હજી વાર હજી તો વાટે ઊભા. હમ બીજી ગાડીઓ તો હાલી જ બધી હાલે છે સુરત વાળી. તો એ કે આ સાઈડ આવીને ઊભા રહે. હવે બસની વાટે છે, બસ આવે ને ત્યાં જાય. અમે ક્યાં ના કે હજી રોઈશા જ બેઠા છે, છ વાગી જશે, હજી કઈ બસ ન થઈ. તો બધી લાઈટ છે કે ચાલુ થઈ ગઈ જો ઠેર ફૂલમાં ને બધે જો ઠેર ઉદય કે બધી લાઈટો ચાલુ થઈ ગઈ. અને હજી છે કે બસ નથી આવતી. હવે બસ ક્યારે આવે ને હજી એનું કઈ નક્કી નહીં, એવું હજી છે કે બેસવું પડશે વાટે. આવજો.
હાથ નંબર સાત નંબરમાં બે હાથે દાડા લઈને બે હાથે.
હવે બધા બેસી ગયા છે બસમાં. ટાટા.
ટાટા.
તો ફેમિલી અત્યારે કે મારા માસીને બસમાં બેહાડી દીધા છે ને હું કાલનો અહીંયા આવ્યો હતો ને હાથની ઉપર ટાઈમ થઈ ગયો હતો. હવે કે ઘેરે જાય નગર હે કે હાવ મોડું થઈ જાય. હવે હે ઘરે જઈને આપણે મળીએ. તો ફેમિલી અત્યારે હું પહોંચી ગયો છું ઘરે અને હે કે ટાઈટનો બહુ ઠરી ગયો હોય એટલે રોંશે ભેગા ને તો બધું જ્યાં ત્યાં તો નહોતો ટાઈટ લાગી, આવ્યા ત્યાં બહુ લાગી. પછી રૂમાલ ને બધું બાંધે, પછી મેં ઘેરે પૂગ્યો ને આવીને તરત હે કે કોટ ને હું પહેરી લીધું, બહુ ટાઈટ હતી. ના ભાઈ હે કે જો વાલું આપી દીધું ખબર.
તો વાળું તારી જ વાટે સહી તો
હા હું તો સુરત જવાનો હતો, પછી મેં કીધું વૈયા તો હવે રાવા દો.
એ જવાનું તો ન.
પછી બા હે કે નિરાયતે આવશું એમ.
હા, અત્યારે થોડું યુઝ જવાય તો વાટે તો રહેવું જ પડે ને.
હા તો એ મારે વાટે હતા એ તો જો.
જો અમે બટકું ને ભર્યો તો તાર બાપા વાટે છે.
હા હમ એવું છે. પછી આપણે નિરાયતે સુરત જાવું જાવું તો ખરા એકવાર.
હા, એક જ.
હમ ને આજનો વ્લોગ છે કે અહીંયા સુધી જ રાખું ને આશા રાખું કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.